હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, બંદો ક્યાં છે?
હમણાં દેખાય બે દેખાય.
કિલ છોડી ગયું કોક ભોસડી.
ભોસડીના હમણાં ગેંડ ફાડ નાખે તો ઓલો બોલ
મારો આને ડેમેજ દીધું તું.
તો સદીના તારા બંદા લઈને આમ ખૂણા વહી જવું તું તારે લોડા.
બંધો અંદર આવ્યો.
આ
હા હા
Full
એનો બધા મારે હમું
આ બંદા આવ્યો.
damage, full damage, full damage, full damage મારે. બરોબર.
સમજાણું ભાણા? તારા બંદા લઈને તારે ખૂણા વહી જવાનું.
રેવા રેવા કરો.
અરે thank you, thank you.
બા બા એવું છે, કઈ વાંધો નહીં.
એને ભાણા રીવે કરવા દે તું કરીમાં એને ભરી પિચકારી મારો સારા રા
લાલ હોય
સંબંધ પીળે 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 પીળે.
આવા દે
આવ્યો, ભૂલ હે હતો
ભોસડીના કઈ રંધો.
એક પાછળ ખૂણામાં છે લગભગ.
હા, અહીંયા હીરો સોદીનો
ગયો
ફિનિશિંગ હું મેદાનો હો પડે જોલ પડે પાછો બંધા ઓલી છોકરી આવી હતી અહીંયા
બરોબર.
હા, પીળી આવી હતી ને, ફાટી રે
ભાગી ગયો ભાગી ગયો. હવે સમીર આવી ગયો ને, અમારા બે બંદા પ્રો થઈ ગયા. હવે જો રમવાની મજા આવે.
એમ.
હવે કઈ જો તમે હરી પિચકારી મારો, હવે રમતા શીખો. જો કે કાળિયો મહેરબાની ઉપર જીવે છે, મારી આઈડી રમે ભોસડીનો. ભાઈ આપણી ઉંમર પગથી પીકી ના થાય સુધી રમવું હોય તો આપણી આઈડીમાં.
લાલ ભાઈ
લાલ હવે
લાયો બધો ફૂલ હે છે.
તારી ઉપર તો મને વિશ્વાસ છે કે તું
હે
કિલ ચોરી
પાડી દે.
એમ
તું ભાણા તાર મામા રે કે તાર મામાની ગેંડ પગથી થઈ જાય.
એ તમારે ફાયદ નથી કરવાની, મામ પાણી જોઈ
તારી ખોદા નીકળવાનો ભાઈ.
હે
તે હું ફાયર નહીં કરવી એમ ને મારે
હા
હું જોઈ લે ભાઈ.
એમ અમારો વહીવટ કરવાનો.
જોવું હોય કેવું ખૂણામાં લઈ જાવ તો ને.
અમારા મા બાપ જીવે છે એમ એમ જોઈ
એ ઓલા પણ આવે છે.
હા, બે વાંડ ન્યા નહીં વાર લાગશે.
ટ્રેન હેઠે આવે છે ડાઈ બાજુ.
બંધો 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 બંધો
દિલે
દિલની અંદર બેઠો છે હું
હમ ફાઇટ થાય.
ટ્રેન આ હામો છે.
ભોસડીના માર્યો તો મેં એને. ઓલો કાળો ગયો, ઓલા પણ આઘો ભાગી ગયો કાળમુખા.
ક્યાં છે? ક્યાં દિલની અંદર છે?
ઓલા પણ ગ્લુઅલ નાખેલું રે
જો અહીંયા આવી, અહીંયા આવી, અહીં પૂતળી આવી,
હું આવ્યું
કુદડી.
પૂતળી આવી,
આમાં ડેમેજ છે મોકો
પૂતળી એમ છે.
ઓલા લોડા ઘરને
ઓલો લોંગ માં છે.
ગ્લુ નાખ ગ્લુ નાખ, બરાબર છે.
કોણ ઊંધા પૈયા થઈ ગયું?
થઈ જાય ક્યારેક ક્યારેક.
નોક મેચ કર્યો ભાઈબંધ. અને મેં તને રિવાય કરવાનું નથી કીધું ભાઈબંધ, આપણે રિવાય નહોત કરવો હતો, આગળ વહી જવાય.
કોણ ઊંધા પૈયા થઈ ગયું?
સમીર કરી દે રિવાય.
કોણ ઊંધા પૈયા થઈ ગયું ભાઈ?
કેટલું કીધું ને સમીર, રસ કરવા ન ગયો ભોસડીને. પછી હું આગળ ગયો ને મારે હારે કિલ સોરવા આવ્યા બે
મારો આ હું તો જાતો તો રસ કરવા.
સાને ભોસડીને હું ગાડી લઈને
કિલ સોરવા આવ્યો બોલ. મારી આગળ હતો ઈ કાળિયો, તો અહીંયા ગયો નહીં બોલ, એનો બ્લડ ફૂલ હતું.
ટ્રેન આવી લ્યો, હું જાઉં બરોબર.
માથે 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 વાળો બંદો માથે ફોડે છે.
ઘરની ઉપર ગ્લોલ ફોડ નાખો.
હા માથે મારે છે. હાલ એ દાદો ઓલો મારે છે, ફોડજે.
માદર શોધનો તોય બેસી ગયો એની મને સધ્ધે નીચ
કેટલા ટોકન છે? ટોકન કેટલા છે?
પાંચસો
નથી દેવાના, દેતો નહીં લોડાને પોર્ટલ લેવું છે.
ચાલ લા લેવ, લા લેવ.
સમીર આ કવરમાં શું
આયો વાય મારે છે.
ગાયન ફાટી જવાની છે બધી બાજુથી. પાછળ છે નહીં ને કોઈ?
અને કે કાંઈ બરોબર હમણાં આવ્યો,
ઓલા પણ જાઓ, પેલો ગ્લુઅલ ફોડે એની મનો સધનારો. ટ્રેન કેમ નથી આવતી?
હમણાં આવશે
વાહ જજે, એક મિનિટ બાકી આખી.
એટલે આખી એક મિનિટ લગી અહીંયા હું સધા હું આપણે
પછી પાછી પંદર સેકન્ડ અંદર જવા દે.
આ ટ્રેનના દાંડિયા જેને કરે નહીં, ખોટું ખોટું છે બધું શોધીને.
હા
હું લ્યો પણ આ સાસો
તરત આવી એટલે તરત વહી જવી પડે ભાઈ.
એવું
હજી હજી મારે છે.
ખોટે કાળી કાળી ગેંડો જોઈ મારે પડ્યા પડ્યા.
એમ
ચાર એનિમી થયા.
જો એ છે સત્ય શોધીનો ક્યાં છે એની મને
ઉપર બેઠો ઘરની
મેડી છે કે
I need equipment.
Medicate નથી યાર. લે બોની ભાઈ નાખો તો કાળિયો દાવણ ના નહીં
લે
મામા મારતા નહીં.
માથે નથી હેઠે લાગે મને તો.
ના ના માથે છે પણ
એક બંદો માથે એટલી ખબર છે, બીજાને કઈ ખબર નથી.
તો બીજાને કે ભોસડીને કે તારા બાપના સાણ હોય તો હામો આવીને લોડા કે
બટ એના આવે છે પંદર સેકન્ડ જલ્દી આવે.
લાલ એવું લાલ એવું એટલામાં શેકો.
બંધો ઉતર્યો, સો ઉતર્યો, આ ઉતરી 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 ઉપર ઉતરી, માથે ઉતરી, બહુ ઉપર ચડી જજો, મારી જાય.
માથે છે
બીજા બે આવી ગયા, બે આવી ગયા.
ડેમેજ છે
ગ્લુ સર્કલ બનાય સમીર ગયા તારો બાપ
સર્કલ બનાવી રહ્યો મારે.
નથી?
ઉપરથી મારશે.
નથી ગ્લુ શોર્ટમાં શોર્ટમાં
ઘડીક ઉભો રે ઉભો રે, આઘા છે નિરાત રાખો, આઘા છે નિરાત રાખો.
આ આ અલગ અલગ
ગ્લુ જ નથી યાર. ટ્રેન આવી વાંધો નહીં.
તમે ટ્રેનની પાસે રહેજો, કોઈને આવવા નહીં દો.
હા
તારી માના સત્ય મરીને તું સોદેલના હાલો સોથાને કવરે મળી ગયો અહીંથી. એ આ બધા ઓલા ઉતરેલા છે શોધીને આ ટ્રેનમાંથી ને તે
હમ
હમ
એની માન સત્ય આવો ભોસડીને વાલો.
હાલો આવી ગયો છો, હું આવી ગયો છો પાછો,
એટલે આને કોઈક બહેન કરો ને તો હવે હારી વાત.
હું આવી ગયો છો પાછો ભાઈ. હવે ગોળી ક્યાંથી લેવાની? યુએમપી
મારી આગળ આગળ જો આવી આ પર ગોળી આપો એમ ચાર છે આખા. સમીર કવરમાં રહી છે તું.
હા
ફૂલ ડેમેજ
એક ગયો
Triple takedown.
જો બે હામાં દેખાય. એક ગયો.
હાલ બીજો ગયો
ઉભો રહ્યો, એક સિંગલ બાકી અહીંયા મારતા નહીં ઘડી.
હા ભીડમાં જવું ને.
પેલા આગળ વહી આવો, જોરે જોરે આગળ હશે. વઈ જાઓ વઈ જાઓ, ગ્લુ નાખીને વઈ જાઓ પેલા આગળ.
હા
લૂંટ હવે લઈ લો હાલો ફટાફટ. લૂંટ અહીંયા અરે લોડા અહીંયા લૂંટ પડી હોય સોજા.
હું હાર પડ્યો છે, લંડે નો પડ્યો રહો ન લઈ લીધો,
આ પડી હોય છે ભાઈ, આ પડી.
કોણે કીધું ન પડ્યું? આ રહ્યું બધું. ત્રણ ટનની જે ગનું હોય પડી તો શોધી ના, જેને ન લીધી હોય પીકના માથે કરે ઘરની.
પીક ના માથે ઉતરું.
નો પગી શકો.
આ પોકાઈ ગયું સમીર તો વહી ગયો.
હા હા એટલે મારા પગાઈ ગયું.
આટલી બધી સ્પીડમાં કઈ રીતે જો બકરા તું
તમારા ભૂલમાં દબાઈ ગયો.
કેરેક્ટર હશે
બંદો ઉતરો હેઠે હેઠે એક ઉતરો.
સમીર? આ માથે આમ
માથે છે, માથે બંદા છે, હેઠેથી માથે
એક જ ઉતર્યો
સમીર તું મરી એટલે મરતી નો લે લોડા.
મારે છે. હા
મારી બાજુ એટલે કવર આપી શકું.
મન મારે છે.
ડાઈ બાજુ જ પડી.
રે વચ્ચે વિયો જાવ
હોટલ લઈને જવું પડશે અહીંયા.
I need equipment.
બંધો ઉતરે જો
Quadra takedown.
ગયો આલા વાળો.
તે તું આ બાજુ રે, આ બાજુ રે, રસ કરે કવર આપી હું તને.
હા તમ તાર ઉપર વાળા બધા મરી ગયા, હું વચ્ચેના સર્કલમાં છું, મેડી મારું છું.
એવું છે તો લે હું પોર્ટલ લઈને માથે આવું છું.
I need equipment.
વાંધો નહીં.
હલે આવો હોય આવો
લે તો ખરા કોટા,
સાઈડમાં બંદા છે.
તે માથે ચડી જાય હાંડો પણ એ ભલે જાય ને અહીંયા.
કોટા લઈ લે.
પોર્ટલ લઉં જાય. કેટલાનું મળે શોધીને?
પંદરસો ચૌદસો
હલો ચૌદસો નું પોર્ટલ.
મોકન છે, ડેમેજ છે,
હા હે લૂંટ બોકો ચોથા ચોથાના કવર ને લૂંટું.
ક્યાં પડ્યું?
રીવે કરવા આવે
એ વાળો ડેમેજ છે.
ક્યાં? એ તારી કોણ મારી ગયો?
આવું નહીં જો
ભોજ મારીનો મારજો હવે, કાંઈ વાંધો નહીં.
રહેજે છેલ્લે છેલ્લે રહેજે રહેજે રહેજે.
આવું છું આવું છું
એ માર માર એને ભાડા બહાર ઉપર માર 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 માર. કેરેક્ટર નાખ્યું દાય ગયા.
ઓર હેઠે આવો,
ફાડા ફાડ નાખ
રીવે કદે રીવે કદે જલ્દી આવીને કદો.
ઓર હેઠે આવો, હેઠે આવો, હેઠે આવો.
પોર્ટલ છે મારી પાસે.
પાસે આવો.
હા હું હેઠે
ભોસડીને ગ્લોલ ફોડ ને પાસે વાળી આ ખંભામાં જે ગન હોય એ ફાડીને કઈ નથી.
રીયો મારે.
લૂંટવા જાય હો પેલા જોયું
સોદેલના મેડી મારવા આવ્યો ખૂણામાં કવરમાં લોડા જો પેલા આંખ્યું ખોલીને લૂંટવા આવ્યો યો.
બતાય છે બધું ભાડું છું તોય તે.
અહીંયા શોધીને તારું નામ લખ્યું છે કે અહીંયા નહીં બેહવાનું એમ સુથકી કાળી પિચકારી મારો સારા રા રા રા
હા
બંદો ઉતરે માથે ઉતરે.
જા માલે ભોસડીને બંધો ઉતરે
ડોશી હશે તો માથે ઉતરી.
એ રીનેલર હોગળો
I need equipment.
કોણ છે હોગળો લે મારા આખો લે ને ભોસડીને હોગળો વાળી જોતી લોડા કાળી હો શોધીનો.
માથે ગયો માથે ગયો.
એ મારે હું કહું ગળે ગળે મારે ભાઈ પડી છે.
ના મે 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 બંધ આવ્યો
ડેમેજ ડે my my તોડ.
ગયો બ્લોર ફરશે મેં
હજે કયો ઈ ગયો ખતમ. હજે હજે કાંઈ સાવાળા એન માહે ડાઉન છે. હા ખતમ. હજે હજે કયો ફૂલ ડેમેજ છે.
Place the portal go.
ફોટો નાખી દે, નાખી દીધું છે.
જાવી છે જાવી છે સમીર આવી ગયો.
એ ગયો ટીમ વાઇપ આઉટ.
દા જોતા ના કહો બકરો
કેવું મારતા માથે થઈ.
બધામાં ટોકન છે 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 છે.
એટ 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 બ્લે વાઇટ દીસાની એમ ટેન જો છે ભાઈ નંદી પડી.
લે આમ ટેમ લઈ લઈ
ચેક જોતી હોય કેજો મારા પાસે એક્સ્ટ્રા.
સમીર રિવે કરવા આવે રિવાઇવલ પોઈન્ટ
હેઠે આ જાવ વાઈટે આવા દે રે.
રોલ ફોડો
આ ફોડું ક્યાં આવી ગયો?
હેઠે વહી ગયો. હેઠી ગેલેરીમાં ગયો ઓલા નાળામાં ગુવાડી બાજુ ગયો છે.
હા બરોબર.
ગોડ બસ
જો જઈલો ગુવાડી બહુ આંટા મારતો ને એટલે એને દાંત બહુ આવે.
જો ભાજ્યો હોતે જો ભાજ્યો હોતે.
મારો ભાઈ રોજ નું થઈ ગયું ને.
ભાગે છે.
હા સ્કેનર દેખાય છે.
હા ભાઈ ઘરે સંડાસ ન હોય એટલે ગુવાડીમાં જવું પડે ને યાર.
જા
ડેમેજ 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 ન્યા છે જો ફીટ પંચોતેર માં
એટલે આપણા પોર્ટલ ટાઈમ પર મૂકી દો લોડા કોક સડીને ગેટ ફાડી નાખશે.
ટાઈમ ઉભર હું તમારી પાસે. મારે મારે બોલી ઈ જ મારે છે ગુવાડી વાળો.
બુંડ દે દે હતો તો
હેઠ ઉતરી જાઉં પણ ના કોઈ નહીં
હા તો તું જા તમ તાર જવું હોય તો પૂછીને ન જતો મને. હું આ પડી તો પછી સોજીના બાનું મળી જાય કે તે કીધું તે લઈ ગયો તો.
તો હવે ભાઈ આ પડે એટલે ભાઈ ઉતરી ગયો.
એ બંદો ઉતરે છે.
બે ઉતરે.
હા હવામાં દઈ દઉં.
આ ડોશી હવે બીજી.
ઉપર આને ઇમોટ કરો પેલા. આને ટેણેન ટેણેન જો ગાઈસ લાશો પાડી દીધી છે કે નહીં?
બોલો ભાઈ ગાડી લઈને વહી ગયો યાર.
ચાય કદમ સાય કદમ.
હમ
આ ભરી પિચકારીને ઘટી ગઈ લાગે કેમ કઈ બોલતો નથી હે જઈલા?
એ નહીં બોલો ભાઈ, મેં ના પડે નહીં બોલો ના પડે ભાણો
ઠીક તારો ભાણો તારું માને એમને તારો પહેર્યો લાગે.
એ નહીં ભાણો એ ભાણો કે પેલો એનો કહેવાય.
ઠીક એકા બીજાના મોઢામાં લઈ લેજો તમ તારે અને લ્યો ને તેથી મને ફોન કરજો હું આવી જોવા.
તારે લેવો છે?
ના જોવાનું હોય બધું
તને શોખ હશે ખરા,
એવું હલકું કામ મને ન ફાવે. મારે છે ને બહુ વિચાર બહુ ઊંચા.
હવે ના આગળ બંદા હે.
બંદા
જોન બાબતે
મને ખબર છે ને. વાત એ ભોસડી
એન એન ડબલ્યુ સાઈડ વાયથી મારે વાયથી ઓય
લાલ આવ્યું મામા
મારે ભોસડી ના
સમીર
વાયથી મારે.
લ્યો ગેંડ ફાડ નાખી મારી ત્રીવે મારો લ્યો એક ફટોફટ
મારો અહીંયા ટાઈમ બેઠો છે ભાઈ.
સમીર અંદર વી ઓલો ભોસડીનો ગેણ ફાડ નાખશે કર
હા
નાની મારી બધી કોર મારે.
ઓ મેડી મારી રે માર પાસે છે.
સોત્રીસો ટોકન કોણ ભાઈ છે?
ઘડીક રહી શાંતિ રહી અહીંયા ઝોન
હેઠો જા જલ્દી યાર.
ઉભો રે.
નથી સહેલા ઘડીક રહે એમને ઓલા પણ બંધો છે એ ભોસનો ગેણ હળી કરે ક્યારો એ લોડો આ બાજુ આવે ને
રીવે એની ગઈ તો ભાઈ હું દે હું યાર પ્રો પ્લેયર નથી જીવતો, તમને એવું નથી લાગતો.
સમીર જો વ્હાઈટ ગ્લોલ પડી સામે ત્રણસો પિસ્તાલીસમાં જો આવ્યો એ આ બધી બાજુ છે એની મને શોધે
હા
કહું છું હેઠા વહી જાવ એમ.
એમ શોધીને વહી જવી લોડા ગોળીઓ મારે ને.
હા અમે પોર્ટલ પીડ્યો આપણું.
ને મારો ટાઈમ એક છે એટલે ખબર.
પણ ફોડી નાખ પણ ટાઈપો.
હાલો ફોન ના કોલ સમીર.
ફોડ ને ગયેલા આવું
એક સ્કોડ
તું ફોડે છે, હું પહોંચી ગયો. ફોડ ને ગયેલા લે ફોડજે.
મારી પાસે બંદો છે અહીંયા.
ના ના મારે હું ફોડ નાખું,
નિરાતે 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 સમીર અંદર રિવાય કરવા જાઓ.
હા જ્યાં છે.
હું કરતા ઉભો રહી ભાઈ.
પણ રિવાય કરવા જા છે એમ કહું લોડા તને સંભળાય છે કાનનું?
હા ખબર છે. અહીંયા અહીંયા ભાઈ ભાઈ
ઓ તબડકા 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 તબડકા, એ દાયા દાયા,
ઓય
મરી જાય મરી જાય, ભાગી જા ભાગી જા ભાગી જા ભાગી જા.
ભાગો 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 ભાગો.
કવરમાં છે, કવરમાં આવીએ.
દાય જા, હું નહીં જઈ શકું.
ગાડી લઈને ભાગી જા સમીર, ગાડી લઈને ભાગી જા.
હું કન્ને ક્યાંય રીવાય.
પાછળથી કરી જાય રિવાય.
હા ખબર છે, જાઓ.
દાય જા, આખી સ્કોડ હતી યાર સોદીની.
એને મારે મારે હતા
અરે બે સ્કોડ હતી, એક ની ક્યાં કરે.
સમીર હજી અહીં છે તું ઘડી ઝોનમાં મેળી માર, મેળી માર ઝોનમાં લોડા તું ઘડી મેળી મારતો રે મારતો રે મારતો રે તોય વાંધો નહીં.
મેડી ત્રણ બીજી છે.
આમાં હશે
સુપર લઈ લેજે માન્ય કે ફડવાનું.
હજી અહીંયા છે શોપે, હજી છે હજી છે.
હા
મેળી માર લે પેલા ફોડમાં ઘડી મેળી માર લે. જોર્યું જો આવ્યો ડાબી બાજુ આવ્યો, જો આવ્યો.
બે છે.
ઓલ પાછો ગ્લુ ફોડ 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 ફોડ
ફોડી અંદર બસ.
ગ્લુ નાખીને રીવા કરજે. કર માથે જો ટાઈમ પડ્યા કદે રીવા કદે રીવા.
એરમાન બેડો
હવે માથી માદરે હેદે માદરે આવજે.
ઓય હવે
આપણે અહીંયા ઓલા પણ ઘરે વૈયા હોય.
કયા ઘેરે બખાવાળા ન્યા ગામ આખું ઉતરે છે, ન્યા જવું તારે લોડા.
હા વખાવાળા તો એને બંધા ઉતરે તો ઓલી બાજુ વૈયા વાંડો, હેઠીની સાઈડ વૈયા.
ન્યાય નહીં જવાય એમ શોધીને ક્યાંય નહીં.
તો અહીંયા જાઓ સોકટામાં તો વૈયા ભાઈ, બીજે ક્યાં જવા.
આ તો આ નાનું સોકટું છે અહીંયા આવી વચ્ચે વાળો.
હા ભૈયા વાંડો,
હાલો અહીંયા બંદો સિંગલ છે, મારી લેવું એને. રેડી પાક્કું ને?
વાંધો નહીં હેંડો. ભાગો ભાગો.
લોક કરી દો.
અરે ગેટ ફાડ નાખી ભોસડીનો.
કેટલા બંદા છે આજુબાજુ, બધા છે, કેટલા બંદા છે આજુબાજુ.
આય મારા વાલા આય.
જલ્દી મારો, જલ્દી મારો, હું કરના ખોલો.
ના ના હા હાલે જીવી દઉં.
હું મરું છું, કર નાખજે કર નાખજે
એ બંદો આવ્યો.
લે
કર નાખ કર નાખ સમીર કર નાખ.
એ
મારા સમીર કરી નાખજે, થઈ જાય
હવે હવે ભાઈ ત્યાં બંધ આવી ગયો. સોરી એ હું હું મેડિક મારું છું.
કાંઈ વાંધો નહીં. મેડી માર, જીવે જા જીવે જા જીવે જા.
હા જી હા મેડિકલ હવે એક જ વધી છે.
આ આવી આવજે સમીર.
ત્યાં જાઓ.
અમારે ભાઈબંધ ભળવા કરી ગયો ને એટલે
સમય સમય અહીંયા કવર જોહે મારે, કોક આવશે.
હા બંદો ઉતરે મારી હારવાર જ તે.
ન્યા ક્યાં ગેટ મારો ભાગ ભાગ ભોસડી.
દાય ગયા ગાંઠ ફાટી ગઈ. સમીર રિવાય થઈ જાય, રિવાય થઈ જાય.
અહીં હલવાઈ ગયા. અરે આવ્યો થઈ જશે ને?
કવરમાં શું? અરે આરામથી દોડીને બે અહીંયા રહ્યો, બે અહીંયા રહ્યો.
આવ્યો. અરે થોડી આવું છું. હા આવ્યો આવ્યો.
એક કવર કર, એક કવર કર,
જો બંધ આવ્યો મિત્રો, ફૂલ ડેમેજ એક ગયો.
આમ કવર કરાય. એ બોની ફાઈન નાખો કોઈ તો કે મેડિકલ લાવો.
નથી મેડિકેટ પૂરી થઈ ગઈ.
ટ્રીટમેન્ટ માં ભણા, ટ્રીટમેન્ટ માં.
મને હું લે મારો, હું તો ફૂલ છું.
ઠીક તું ફૂલ છો.
એ તો ફૂલ જ છે.
ઓલો એક બંદો આવે, ઓલો સોજો ડેમેજ માદર જો આવે જો તો ભાગો અહીંથી ગાંઠ ફાટી ગઈ, ક્યાં જાવ કાંઈ સમજાતું નથી.
આ સાઈડમાં છે, ઉપર છે એક બંદો. ઘરમાં આવી જાઓ, અંદર આવી જાઓ,
હેઠે બંધો, હેઠે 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 આયા જો. ડેમેજ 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 બરોબર ગયો ગયો ઈ ગયો.
ગ્લોલ ફોડો બરાબર ભોસડી નો દેખાય. ફોડો ફોડો ગ્લોલ જો છે આજે જાવું કઈ રીતે ઉપર?
હા
કિલ ચોરાઈ ગયો કે નહીં?
પાણે વહી જાઓ,
ટ્રીટમેન્ટ તો મારો પીકી ના કોક
પાણે વહી જાઓ, પાણે.
એ અહીંયા લૂંટાઈ નહીં થાય એમ.
માથે
જો આવ્યો માથે છે, માથે છે લગભગ.
હેઠે છે હેઠે છે.
એક અહીંયા
આ ટ્રીટમેન્ટ મારો,
માર બે ગયા બે ગયા.
મારને સમીર ગાંઠ મરી છે. આ ટ્રીટમેન્ટ કોઈ ટ્રીટમેન્ટ નહીં મારતું યાર.
પાણે ટ્રીટમેન્ટ માં બપોરે જાય ઓલા લૂંટ કરી ફટાફટ ભડવા.
સમીર લાલ આવે સમીર,
એમાં ફૂટી ગયો માદર સુદ.
સમીર ટ્રીટમેન્ટ માન્ય
હા
કેટલા બંદા હજી અગિયાર બંદા જીવે.
ન્યા ક્યાં ભણા ગેંડ મરાવા જન પડ્યા.
બુયા થઈ જા, બુયા થઈ જા, ઘડી ગયો લોડાવ ફરી પિચકારી ઉભો રે.
અરે અરે લોડા
મેડિકિટ છે, મેડિકિટ. હા તને લે.
નથી લોડા કાંઈ. જો બંદા આવ્યા, બે ત્રણ આવ્યા સમીર હેઠેથી
લા અહીંયા અરે અરે ભોસડ
થઈ ગયો. બોલો ડેમેજ.
ગયો સમીર.
વીટ થાય, વીટ થાય, વીટ થાય.
ટ્રીટમેન્ટ માં લોડા
ઉપરથી મારે નહીં થાય, ઉપરથી મારે.
એ રિયો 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 તને ભોસડી ના કીધું તો અરે રે સોજ્યા
એ લાઈ ગયો
અરે ના, મેં કીધું ડ્રોપ હોય તો
સમીર. ગાડી પડી, ગાડી પડી સમીર, ગાડી પડી.
રોપે માં લોડો પણ અહીંયા અહીંયા
ઈ હલે છે, લાગે છે.
જીરો જીરો
હે
આ
એમો ટુ હતો, એમો
ના ના
મારતા જાય પે હતી.
હાલ આવ્યો બે
એમો હાવ જીરો થઈ ગયો.
ભાઈ.
ખાલી ટ્રીટમેન્ટમાં જ હતો.
ટ્રીટમેન્ટ જ નથી. કેટલાક છે ભોસડીના સમીર?
માર પાસે મેડિકિટ એક જ છે.
ઘરની અંદર ઘરે કેમ લાગે?
હા હવે જો જોજે ગાડી નો ભટકાને કે મરી જાય ગાડી.
હા બંદો ભોસડીનો ખબર છે, ઘરની અંદર એકવાર ગીરી જાય વાંધો નહીં.
એ ઘડી કો ઉતરતો ને મેડી માર
અંદર વી
અંદર ઝોન નથી, અંદર ઝોન નથી,
મોટર શોધીને સિંગલ બંદો છે, રિવાય થઈ જાય. આ સર ઝોનમાં આદર બહાર નીકળ સમીર, ઝોનની બહાર નીકળ.
ઝોન નથી સમીર, અંદર ઝોન નથી. હાલો અડધે એવું લાગે પડવો.
બે હતા.
હા
તે માર કોણ રિવાય થાય છે?
એ નહીં નહીં, બરોબર. ઉપર રે માર ભાઈ છે.
કોઈ નહીં, માર માર
માલે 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 ઉભો રે, અહીંયા ઉભો રહી ઘડીક ઉપર.
નહીં નહીં, ઝોન નથી,
મેળી બાર મેળી બાર.
ઝોન નથી સમીર. છે છે ભાઈ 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 થોડોક આગળ વધ લોડા ઉભો રે, અહીંયા ઉભો રે, ભોસડીના ઉભો રે ઘડીક.
નથી બરોબર.
ગાંઠ થોભી લે કે જગ્યા ઘડીક કહું છું, ગાંઠ થોભી લે.
માર લે ને, ક્લિયર કરી નાખ.
લે ન્યા ખુલ્લામાં ગાંઠ મારવા જાતો છે બોટ શોધીનો.
ઘડી કરે, ઘડી કરે.
છેલ્લા ત્રણે થઈ જશે જો ભોસડીનો.
આ આમો નીકળો,
એટલે મેં કીધું તું લોડા ઘડી ખુલ્લામાં જામા સોદા મંડના
આ એકલો વધ્યો છે, આ એકલો વધ્યો છે.
આમો નીકળો.
પેલી ભૂલ આની આને મેં કીધું તો હારે વઈ જાય આ જો નહીં.
આમાં બે છે.
માનતો તો લોડો
બીજી ભૂલ આની આને કે છે ઓલા હલવા તો હલે છે ભોસડી નો.
નક્કાને ના પડું છું કે એક જગ્યાએથી નકરી હેલે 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 કરું લોડા. હું
ના ભાઈ બેન આવ્યો હતો.
હસી વાપરી
આ કે છે ઓલો કે એલા ઉભો રે ઘડી. આલે મેં કીધું તો ઓલે હારે વઈ જા કે હવે એમો નથી.
ભોસડીને એક જગ્યા ઘડી છીપડી થોપીને લોડો
મેં કીધું
હા ઓલા બે માર્યા હતા પણ
ગેંડ મારવામાં એમ નહીં. આગળ ગ્લુઅલ પડી છે રેડી અત્યારે હમણાં છેલ્લે તો પાછળ ધ્યાન રખાય ભોસડી ના ઓલે ઝૂમ કરીને હેડ માર્યો બોલ
મસ્ત
ના, હું
બાયલો.
રે માર્યો.
ધોયડો જાય એને ધાર ધોયડો તો ધોયડો તો
ભાઈ જાન લોડા આવે શોધીના. કેટલી ઘડી મેડિકિટ મારી શોધેલ નથી, કેટલી ઘડી મેડિકિટ ન્યા મારી ઊભા ઊભા
એક હતી મુદર એમાં મારતો, બીજી એ મેડિકિટ નહોતી.
સર્કલ બનાવી લેવાય લોડા તો વેત નો હોય તો
ચાર ચાર હતી, એમાં મેં છેલ્લે એક નાખી દીધી, છેલ્લી ત્રણ વધી હતી ગયું.
એ તારો પ્રશ્ન શોધી ના જોઈ નાખે ને મેં કીધું
એ અમારે ગણી આપી ને તને
ભાઈ ઈગડો તમે આવી ગયા.
મેં કીધું મરી જાય વેલા થોડા વેલા મરી ગયો તો પૈસા ન સાંભળવું પડે શોધી.
એ સેજ નબળો તું હું કેમ બને લોડા હારો હોય
હું મરી ગયો તો વેલા સાંભળ્યું મેં હા એમ
છેલ્લે રે ગેડું ખાય હે એટલે તું મરી ગયો ઝોનમાં જઈને.
આમ આમ જઈને મેલો તને ખબર છે.
એ ભોસડી નો બેઠો તો બોલી માદર શોધ નો અંદર તો આ પી નાઇન્ટી કાંઈ કામની નહીં, એના કરતા યુએમપી આવતી હોત ને સારું હતું.
એકલો હતો એટલે પેલા
એ તો ભાઈ આવડતો હોય ને આપણને.
આ ભરી પિચકારી માનતી જ નથી શોધીની.
મેં માર્યો ના, હું યુ
બસ આન લોડા માર્યો યો માર્યો યો
મારી તો બધા એના કે ભણા પણ સામે મરી જઈએ આપણે પછી શું કામ? આપણે ગેંડ શોર્ટ કરી નાખે ઓલા પછી આપણે એમ કહીએ એક બંદો મારી નાખ્યો
કાંઈ મતલબ જ નહીં.
બા ડેમેજ છે.
અંદર આવશે ઓલી સાટી.
બાતો જાવ ભોસડીનો મારે કાંઈ બાતો નથી, ગન આવતી નથી શોધી નહીં.
આ ઢગલો ગણ પડી ભાઈ આવી ગયો
આ લઈ લીધો હાલો એસી એટી છે અમારી પાસે.
એ શેટી છે
એસિડ
મેં પહેલી વખત ના સાંભળ્યું પેલી એસી એટી એક ગન આવે.
બોલ્યો. આમાં તો ઊભો સમીર બંધો ઈ બાજુ આવ્યો.
અહીંયા
અરે એની માસીનો ભોસડો હેડો
ડેમેજ છે.
બીજો આવ્યો
બે જા બે જા ત્રણ જા ત્રણ જા
ત્રીજો આવ્યો. વેક્ટર વાળો
બે જા
એક જ બાકી.
જો ભાગે.
જો
જો ભાઈ
આખી સ્કોડ ખતમ.
ઓ ઓ
જો મારે રહ્યો ને તો સદીનો ફેર પડે ઘણો ભાઈ. તમારે માનવું નથી ભોસડીનો મોટાનું.
યા તાર ભાણાને ક્યાં સોજેલા ને
હેન્ડો ટ્રેન હેન્ડો ચોથાને ખબર મળી જાય પછી હેન્ડો
કેટલીક વાર છે
ટ્રેન આવે ચાલો આ આવે છે આવે છે.
અઠ્યાવીસ સેકન્ડ છે હેન્ડો.
ગાંટો બરાબર લૂંટ ને ત્યાં સીધા ટ્રેન દોડવા મળે પહોંચડીને.
ચલાવી હેન્ડો લૂંટ કરી લો. અઠ્યાવીસ સેકન્ડ છે.
ત્યાં કોઈક આપણી પેલા આવીને સોંટી જાય તો ગાંઠ ફાટી જાય. આંડો હવે
સોટી હું ગાંઠ જાય સોટી નો દે આપણે આમાં
આ હામો બંધો
કેતો તો નું ક્યાં છે ક્યાં
સામેથી પડી એટલે ફીટ એકસો પાંચ આજુબાજુમાંથી
કયો? હાલો હું ગાડી ફોડી દઉં.
એકસો પાંચ આજુબાજુ એકસો પાંચ
આ ગાડી આ ગાડી આ ગ્લોલ પડી.
જો ગ્લોર પડી
આમ જ છે, આમ જ છે.
કેટલાક છે?
એક હજાર ખાલી
આ તો હુઈ ગયેલો.
મારી ને ટ્રેન એન્ડ
કોને માર્યો? કોઈ બીજો આંટી ગયો આને? બે બે
ભૈયા તું
બેવાનું આવું છું.
પછી લોડા એકલો રહી જાય સદીના પછી રોય પછી પાછો ક્યાં વહી ગયા પછી રોસો ખબર ને પછી ક્યાં વહી ગયા ક્યાં વહી ગયા એ મારી ગયો તો વૈયા ને
ના ના એકલો નો રોજ આમાં. જમણી બાજુ છે આખી સ્કોડ.
એક એક એકને ભૂલ બોલે છે ફાડી નાખો બોલે એકને તો આવી ગયા આપણે આપણે આવી ગયા.
જમણી બાજુ સિંગલ બંદો મને કવર કરે, ધ્યાન દેજો.
વૈયા
હાશ આખી સ્કોડ છે. પીકની માથે ઉતરવાનું છે.
ના તમને ઉતરવા દે તો ઉતરશે ને.
કોણે કીધું ન ઉતરવા દે? અરે એની માને, અરે એની માને
અરે ક્યાં મળે ને ક્યાં ક્યાં મળે વાલે ને પોગવા નથી દેતા.
બે છે આમાં નિરાતે મારો, છેલ્લા બે છે આમાં નિરાતે મારો.
ગેમ વાળાની ગેમ ન બોટી દો.
હા તો ગેંડ છોટ કરી દેવી છે પણ થાતી નથી પછી.
ત્યાં જપાને જવાનું આપણે
જો એક બંદો શોર્ટમાં આવ્યો.
એટલે ભોસડી ના મરવી નાખ્યો મને.
આલે હું મરી ગયો.
કઈ રીતે?
હા બ કઈ રીતે
દોડા આન માર નાખજે, આન પે એમ ટેન છે.
આ મારતો જ નહીં ભોસડીનો,
ડોડા ઊભો તો રહે.
બે થઈ ગયા ભાણી
ભોસડીના મરતા જ નહીં, બીજા ઉપર ફોકસ થઈ ગયું.
સાહેબ ભાઈ બધા
બે ડેમેજ છે, ઈ ડેમેજ છે.
માર માર માર. ઓ
બેન મેં કેવું ડેમેજ લીધું મામા, જોયું મામા?
જોયું મોન્ટીભાઈ નું કેવું ગેમ પ્લે?
ખોટું ન બોલતા.
બરાબર
આ ખોટી નો છે ભાણો તારો.
લાફો માર લેવો.
ઓય ઓય વાત સાંભળ, કભી કુછ ન કરકે ભી દેખો, એક ફાઈવ સ્ટાર do nothing.
લા મારો મારો આ લાફો એકલો અંબળલા મોન્ટીભાઈ સુધી ના આવો.
પીક ઉપર, પીક ઉપર, પીક ઉપર
ઘાટ ઘાટ ના મુત્તર પાય ને એવો છો સુધી ના કે એક ને ઈ તેવું તમારે છે મારે ને શોધી ના.
પી લેવા એમ કે કાટ કાટ ના મુક્તર પી લેવા એમ કે.
ઈ તો તું બોલ્યો ને એટલે તું પીને આવ્યો છે, હું નથી પીને આવ્યો ભાઈ.
બંધ આવે છે.
આવા દે આપણે ક્યાં બીવી છે? આવો ઉતરે એ કોણ શોધી નો અહીંયા? એમ ટેની ગોળી દીધી કોઈ બક્ષું છે ઓલું નાખવાનું?
નહીં એ મારે એમ ટેન ગોળી છે લે.
ચા લા લે
આમને મારી ગઈ ખંભામાં, મારે આમથી ખંભામાં
ગોળી મારી પાસે છે એમ ને લે.
લાવો લાવો.
આવી બે.
જો અહીંયા અઢાર ગા
એ બંદા ઉતરે છે કેવું સ્કેનરમાં
સી એટીન શોધી છે,
ના ના ખૂણે બેઠા હેઠે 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 હેઠે.
આપણી ઘરની હેઠે બંદા છે,
સી એટીન શોધી ભાઈ હાલે ને લઈ લે લે સી એટીન.
ના ના એની છે મારી પાસે ગોળી છે છે.
અરે ગન
અરે જી એટીન એ ગન છે મારી પાસે.
એક નંબર હાલ્યો.
અરે તોડી નાખો દે ભાઈ. આખી સ્કોડ છે ઓલી છે સમીર, હમણાં આપણને મારતી હતી નહીં.
હેઠે જવું છે માથે માથે રે એને આમ તો શોપવાળા ઘરમાં છે.
ના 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 એક કામ કરો,
હા હા તો બરોબર, એક કામ કરો બધા છે ને ટોકન બધા દો તમને.
બે જણા જાઓ, સમીર ને ડોડો બે જાઓ,
આ ટોકન આપી દો, જો આ લો મૂકો.
જો અહીંયા મૂક્યા જો તેરસો ટોકન.
આપી દે
હાલ ડાલ આપણે હેઠે
પેલા મેડી મારી જો ને હેઠળ.
જાવા દો. લાલ ન્યા છે, એ ન્યા છે પિસ્કરી બંદા
આમ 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 અહીંયા હેઠે નો ઉતર થોડી ગયો ઉતરજે.
રે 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 સમીર ઉતરવાનું નતું.
ઉભા રે, ન્યા બંદો આવશે સમીર રશ કરશે. જાવ દે વાંધો નહીં, જાવ દે.
મારે હેઠેથી હેઠેથી મારે છે.
રસ કરવા દે, રસ કરવા દે ને.
હાલ હું આઈને છું, અહીંયા આવજે.
સૂર્ય ડેમેજ આપ સમીર.
આઈને પાછળ છે, પાછળ વહી ગયો, ઘરમાં ગયો.
આ મારી બાજુ જ રહેજો જેમ બને, અંદર નો કરતા લોડાવ.
આને પર એવી જોઈ લે, આને પર એ ઓવરઓલ ગ્લો ફોડો છે.
કાળિયા તું ઓલ પાસે જો બંદો છે કે નહીં?
રજો મેં ઈ ના કોઈ નથી.
જાણો હજુ બીજો મારે છે.
અરે જે પાછળથી નો આવી જાય.
નહીં નહીં, આમ હામો છે, આમો છે.
ઓલ પા ડોડા અહીંયા બે જણ અહીંયા અહીંયા બે અહીંયા બેઠો રે. કાળિયા છે ક્યાંય?
કોઈ નથી, મારે ભૂલ ભૂલથી હેઠે ન પડે જાય.
સમિયા બંધો છે જો ના
હું પી જાવ એટલે મને ન ખબર
હા હા,
એક્ઝેક્ટ હામો
રહે ભાઈ. લા બંધ ઉતરો ભાઈ બંધ.
બોર્ડની માથે
જો અહીંયા જો મેં ટીક કર્યું અહીંયા છે. થાંભલા વાહે ફૂલ ડેમેજ છે.
હાલી જો જો જો
થાંભલા છે.
ના ઓવરઓલ નેટ નાખો.
ખતમ લેવો પડે કરે લોડા રિવાય કરી દેવો.
એ અમારી ઓલી જે બાઉન્ડ્રી ન્યા ગઈ ખોટી.
જો જો, આ લા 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 લા, એ આજે બંધ આવ્યો. અરે આ ડેમેજ છે.
ક્યાં રસ કરો સમીર?
એને ભાઈ
નહીં નહીં નહીં, બે છે બે છે, ભાગ છે ભાગ છે. નકર તમે બધા હેઠે જાઓ, હેઠે જાઓ.
ડોડા ડોડા રહી છે ડોડા, પાછો વઈ જા, ભૂલ ભૂલે વઈ જા. બન્યા ગ્લો નાખીને ઉપર કવર આપી પા માથેથી.
તમે ભાઈ મન કરી નાખો રી ભાઈ.
જઈલો આવ્યો ન્યા, જઈલા ઉંદર ધામા લોડા
જય ભાઈ, ઓહો પેલી વાર હેડ માર્યો. જાઓ જય ભાઈ, મન કરી નાખો રી ભાઈ.
એ માથે આવી ગયો. ડોડા
બાય બાય.
માર માર જલ્દી માર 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 જલ્દી.
હેઠે આવું છું, રીવા કરે, હેઠે આવ્યો, હેઠે આવ્યો.
ડોડા
મોકો એટલે ડેમેજ છે મામા, મોકો આવે છે.
તમારી પીકી શોધો, અહીં હેઠે આવ્યો હું. બંદો ઉતરો ગયો, બંદો ઉતરો કાળિયા. ડોડા કવર કર, ભરી વખતે જઈલા તતો રહી.
મારું છું.
બંદો અંદર ગીરી ગયો, મારીને કાળિયા.
મારે જોતો હોય બ્લડ જોતો ભાઈ બંધ.
મારો આ ભોસડીનો પરી ગયા, મારા ગ્લુ ફોડે મારી. જો બંદો આવ્યો કાળિયા, બંદો આવ્યો પાછો.
ગેટ શોર્ટ તકે કરી દે નથી બ્લડ.
ઉપર વાળા ઉપર એક એક બંદો છે, મેં માર નાખ્યો. હું ઉપર ઉતરો તો
હવે આવી જાવ ચાલ.
આ કાળ મુખાન ના પાડી તું ઉતરવાની તો હેઠો ઉતરે શોધીને.
ફાડ નાખ્યો ને પણ પૂછ જમીને કેવું મારે ભાઈ બંધ.
હેડ માર્યો.
બે પાય બે પાય પીછ ભરી પિચકારી.
હમ
આ અહીંયા છોકરી રે
છોકરીનો નહીં મારો ભાઈ,
કિલ ચોરાઈ ગયો એની માને તો કે
તને ખબર ને આપણે રમી જવાની.
હા તો જે આવે હથિયાર ભાઈ બન. એ શોટગન નો એમો માથે થશે ભોસડીનો, કારણ કે લૂંટ પડીને એમાં લોડા નો
બંદો ઉતરો માથે માથે માથે.
સાહેબ ઉતરો એક ભૂલ ભૂલ એમ ભૂલ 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 એમ
ભૂલ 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 ક્યાં છે?
હમ
ભૂલ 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 ક્યાં છે?
મેડમ.
ભૂલ ભૂલ ભૂલ
ગાડી લીધી એકે.
અરે તારી માસીને ક્યાં ગયો? ઉપર છે ઉપર છે ભાઈ બંધ.
એક અહીંયા છે.
એક ઉપર છે સમીર, ઉપર છે જોજે.
હાલે આવે આવે.
એન્ડી ગયો ભાઈ બંધ.
બીજો કોણ છે? તારી પાસે તારી પાસે રસ કર્યો કાળિયા, રસ કર્યો અંદરથી ગયો.
એક હેઠે હતો મારી પાસે રશ કરે.
હા હે
હજી આવે
હજી આવા અહીંયા
ક્યાં
ઓલી બાજુ છે. હું આ એકસો પંચાણું માં મલ્ટી વિન્ડોનું જે હાઉસ છે ને પીકનું, એની સાઈડમાં આજુબાજુ છે ક્યાંય. એ લગભગ શોપે રિવાય કરવા ગયો. જો આવ્યો લાલ એવું સમીર છેલ્લા આપણી પાસે આવે.
લાલ સાને એવું સમીર.
ગયો?
હું તો ત્યાં નથી બેટા, હું હેઠે ઉપર છું.
અહીંયા અહીંયા તો ગયો.
હું કઈ હેઠે ભાણો છે
તો આ કોણ છે? ભાણી પિચકારી છે. એ ભરી પિચકારી. આ કોક સોદામનો ત્રીજાની સ્કાર મારતો નહીં, ત્રીજાની સ્કાર પડી કાળિયા જોતી હોત ઉપર વી
સે મારી પાસે ત્રીજે સાયલેન્સર આપી દે મને એટલે ફાડ નાખું બધા ભાઈઓ.
નથી દેવું
નહીં હમણાં ચાર વાગ્યા થઈ ગયો લડો.
નહીં લોડા. સાયલેન્સર મારે આમાં એસકેએસ માં હાંકવું પડે.
હું આવ્યો તો ખબર નથી
જોઈ દે
મામા મારી પાસે છે, લઈ જાય મોળો ભેગા થાવ.
યસ કેસમાં કોણ સાયલેન્સર આપે?
એસકેએસ માં સાયલેન્સર હાંકવું પડે કાળિયા, તને ન ખબર હોય.
ઉભો રે હું ઉભો રે હું આ ગોળી કાઢ નાખું.
આ બધા મોટા માણસની વાત હોય, તારી જેવી નાની કાળી પિચકારી નો સમજીએ કે.
અરે હું વીએસ જ લઈ લઉં ભાઈ.
હાલો હવે ઝોનમાં જવાનું સાંડો, હેઠા ઉતરો. મારું ગળું દુખવા માંડ્યું શોધી ને ઉપરથી કવર આપી આપી.
કેવા માર્યા
લ્યો આ ધરાઈ ગયો.
જયલો જયલો હમણાં ફાટી જા સોદીનો. ઓલો બંદો અંદર આવીને ઓલું કરે છે તો એ જે મેળી જ મારો. મેં એ બંદા મારી ઓરિયન થઈ ગયો લોડો, હું મરી જાત હમણાં.
હું માહિતી મરી જા, મારે થોડું તારું જોવાનું શોધી ને.
તું એ મારા લોડા
હું માહિતી મારું શોધી ને, હું તો મારું ન જો ભાઈ.
ઓરિયન પૂરો થઈ જત હું તોડ લગ ગેંડ કર્યો શોટ મારો લોડો.
પછી તો ગેન શોર્ટ ન કરી નાખું શોધી ને.
તમે રિપેર કીટ છે તારી પાસે?
રિસોર્ટ આપણા રિસોર્ટ આવ્યો
રિપેર કીધા છે ને, હાથ છે.
લાય તો
જો આ શોર્ટમાં આવ્યો આવું
આ બધી વાતો થાય, લીસોટા ફીસોટા ભાણી પીચી કરી.
હું તને દેખાડો હમણાં ગેમ પ્લે કોને કહ્યું ભાઈ બંધો.
લાય સમીર લાય.
હેડો
આ પોર્ટલ કોણ લે વારાઘડી?
હવે ક્યાં પોર્ટલ લીધું
હોટલ
કોકે લીધું ઉપર, કોક સીડ્યું.
તો હેડો
આ છે ફૂલ ડેમેજ, ફૂલ જો ઓલી નાખી, ગ્લુ નાખી.
બે જા ભણા.
ત્યાં જવું નથી, ઝોન નથી ત્યાં.
તો હેડો હેઠા ઉતર્યો.
કવર કરજે, હું ઝોનમાં જાઉં છું.
એટલે મારી ગયો, એન પેડ છે, ભાગશે.
મામા એસવીડી પડી આમાં લઈશ.
ના ના ભણા
ઓ
ભાગ ભાગ ઝોન ઝોન સમીર. એક થી બે જણા સડી ગયા હો શોધીને ત્યાં.
મસ્ત કહું
ગયો
હાલે ગયો, એ ગયો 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 ગયો.
જવે બે જાઓ, બે જાઓ ને, આપણે
ઈ
તો ત્યાં કિલ લેવા જાવ તારે
ઝોનમાં જાવ. જવે બે ઝોનમાં જવું છે.
સમીર તું વૈયા નહીં આવે, મારે જવા દે લોડાને.
આમ આવી ગયા.
ભોસડીના
ન તો ભોસડીને ખબર નહીં પડતી ત્યાં ઝોન નથી એમ લોડો દોડવા માંડે ત્યાં.
ટાળ દીધો, ઊંધી ગાંડ કરી નાખી સોધી નહીં નહીં.
સોદેલ ના અહીંથી ડેમેજ આપ્યું ત્યારે કેટલી ગોળી મારી હતી?
મારો આ હું ઘણી બધી આખી ઓલી ધરવી દીધી.
હાલો છે ભાઈ, ઉતરી
મેક્સિન ખાલી કરી સાંભળજે, બેતાલીસ ગોળી મારી હતી કે.
આ ભાઈ ન્યા શું છે?
ટ્રેન આવે છે પછી?
હવે ટ્રેનમાં લોડો આવે વારા ઘડી એનો શોધી નહીં.
આ તો આવતી હોય પાછા જઈ આંટો મારવા ઉપર.
જો બંધો બંધો બંધો
તને ખબર ને મને ટ્રેનમાં બેહવાનો બહુ શોખ.
હે
હા ઉપર ઉપર હવામાં
જવે
ઉપર હશે, આ ઘરની ઉપર છે.
આગળ છે, ડેમેજ છે ઘણો એવો ભાઈ, બરોબર મસ્ત.
ગયો.
કિલ કન્ફર્મ કરજે સમીર.
ઉભા હું જાઉં છું.
એક આવ્યો, એક આવ્યો, શોપે રિવાય કરવા આવે.
ટોપે આવો.
જો આવ્યો આવ્યો, શોપે આવે છે. જલ્દી જા સમીર, તાસિયા વાપર.
વાઇપરો વાઇપરો ગયો.
બરોબર મસ્ત.
રિવે નો કરવા દીધા
કરી લેવા દેવાના તો ભલે ને ભાઈ. ચાર જણા
ફૂલ ઓલે જો આખી સ્કોડ ખતમ થઈ કે
નહીં. ડાઉન થયો બંદો.
એને કરતા એસી ટીમ સારું ડેમેજ પડશે.
આમાં સાયલેન્સર નું બધું છે.
ગાડીમાં ભરાય.
તારી ગેમમાં ઉભો રે, લે ભરે દો, લે ભરે દો.
ઝોનમાં હાલો.
સમીરે પોર્ટલ લે લે થઈ છે, ઓલા પણ ઘરની માથે ચડવું છે.
એ વાત હે.
પોર્ટલ લે લે કરો, હું કહું નહીં મારું માનો, ભોસડી ના હો.
આને લોડા તું કઈ કપ્તાન નથી ભોસડી
કાળી પિચકારી
હાલ ને
મોન્ટી ભાઈ કેને જોઈ ભાઈ, એ બધું હાસું જ હોય.
મારો આ હું નથી માનતો,
અને લોઢે છે ને મુતાર હોય, લાલ લીટો નહીં.
હું કોઈનું કઈ નથી માનતો.
તાર ભાણન કટી ગઈ લાગે ભરી પિચકારી, કેમ કઈ બોલતી નથી? ફાઇટ થઈ,
અને તને કિલ સોરી જાવ પછી રાખને ન ખોટું લાગે,
અરે બટન તૈયાર જરા છે.
તો પાછો સોરાઈ ગયો.
હમ
એટલે તને ખોટું લાગે. તો કોણ હિલ ગન વાળો
એક જ ગોળીનો સહી.
ઈવે કરવા જાય
ક્યાં છે?
સોદેલને ગોળી મારી હોત તો કિલ તને મળે, મને નહીં.
મને નથી જોતું.
તો બોઈની મારા વજા
બંદો ઉતરો જો માથે, વચ્ચેના મોટા ઘરમાં એક બંદો ઉતરો છે.
હમ હા હા ભાઈ,
ઉતરો છે ભાઈ.
જો મોકન સાઈડ ડેમેજ છે ભાઈ બન
લાલ આવ્યો આપણી પાસે. જો બંદો શોર્ટમાં આવ્યો, ડેમેજ છે. આ ઓલો ઓલો હાઈટ મારી ગયો, બગલું વાળા ગયા.
ગાયણ ફાટી ગયો સમીર ભાઈ.
એને પાછળ એક છે.
લાલ આવ્યું, લાલ આવ્યું આપણી પાસે.
આયા એક ગોળીનો મોકો. ફોન કેટલો લેગ છે.
ફાડી નાખી ને પણ હજી કોક છે.
બંદો બંદો ઉતર ઉતર છે.
થકાઈ ગયું મારી મારી.
આ રિવાય કર્યો એને.
લાલ એવું
ઓલ પાજો ઓલ પાજો
ઘરમાં વયો કામ કરો તો
આ બે છે, એક ગયો, બે ગયા. આ મારા મીરા ઓ હે કેવા માર્યા.
રીવા કરી લીધા ભોસડીને.
રિવાય તો કરી લીધા, એનો વાંધો નહીં, ભલે કરે, આપણે કિલ કરો દબી.
વૈયા જાય એનું હું બીજા મારી જાય પછી.
લાલ એવું લાલ એવું છે ભાઈ.
હું હારે છું ભાઈ.
જો
હાલો હું એમ લઈ લઉં.
એ ઉપરથી મારે, ઉપરથી મારે ભણા ઘરની ઉપર, ઘરની ઉપર.
હવે એને એ કાળિયા ક્યાં છે બંદો? એ આ ટોશે બેઠો શોધીનો નહીં આવવા દે.
અરે રેવા રેવા રીવા થઈ જાય, થઈ જાય.
ઉતરો ઉતરો ગયો.
ઓલામાં જ રિવાય કરે શોપમાંથી કોક
અરે એમ નામ થઈ જાય વાલા.
ઉભા રહો જભાઈ, આવો રહ્યો
એમને મેં કહી દે તોય થઈ જાય.
હા અંદર આવો જલ્દી.
જભાઈ, વાહે જો
રીવા મારે ટ્રીટમેન્ટ મારજે.
ભાણા એટલામાં છે કોક કા માથે છે?
ટ્રીટમેન્ટ આમાં
એટલે આની માથે છે આ ઘરની આપણે સેવીને નહીં લગભગ.
ભાગજો,
અરે ભાઈ પણ મરી ગયો. એક જ મારજે, એક જ મારજે સમીર.
હું મરી જાવ છું.
નહીં મરી જાય, આવી જાય ને ભાઈ.
આયો
મારે પાસે ઓલું છે ભાઈ, મારજે.
આ લોડો એ ડોડા તું એસી હું મારે સાંઠ છે મરતો કેમ નથી?
મારતો તો હતો, હટતી નહોતી.
જય ભાગો, હાલો આવજો.
પણ અહીંયા અહીંયા
નહીં વાંધો, થઈ જાય.
હા હા હાલો
કવર કર કવર કર, હું રશ કરું. લે
હાલો હું આવું છું. કોઈ ગયો
હું આવું છું ભાઈ.
આવ્યો આવ્યો હામ આવ્યો.
તારી હામો
ગયો કયા
ઘરની ઉપર છે એક ભડવો.
ડાઉન છે કાકા, ઈ મોકો ડાઉન છે.
આ ઘરની ઉપર
એક આપણા ઘરની વાત છે, જો બેઠો મને બતાય.
આવડા? અલા ડેમેજ ડેમેજ બરોબર.
દેખાય છે ઘરની માથે, તું માથે ચડું કાતા માદર ઢાક
મારે બોટલ છે,
પથ્થર ઉપર આવી જાવ.
પથ્થર ને સોન અહીંયા છે, અહીંયા વી અહીંયા બંધા છે છે ક્યાંથી પડે યાર?
હા એ પથ્થર ઉપર જ કહેવાય લોડા. સાઈડમાં
ઓલ પાછ મારે સાઈડમાં.
આ પહાડ છે ને પથ્થર પથ્થરના દીકરા છે.
એ પહાડ જ કહેવાય પથ્થર.
બોટલ છે.
મને
હોટલ જરૂર પડે તો જ નાખજે, અત્યારે જરૂર નહીં પડે. અલગ આજ ભૂયા થવાની છે
યો યો યો
હું એટલા ભૂયા થયો.
બધાને કાળિયા બે પ્રો પ્લેયર હોય ને એટલે ભૂયા હોય.
હેઠે બાંધે છે, હેઠે બાંધે છે.
આ કાર નો એસી એટી મારા શોધીને એક બંદો નોક નહીં થતો. ભરી પિચકારી બંદો
ફૂલ ડેમેજ. મારો વેસ્ટ ફંડ નાખું.
ક્યાં છે?
આ જો હા
ચકડા અંદર છે સમીર.
એડા ભોસડીનો ટ્રીટમેન્ટ વાય છે કોઈ બે ટ્રીટમેન્ટ
નહીં આદી છે. વેસ્ટ હતું,
સમીર આપણે પાછળ નો આવી જાય, ધ્યાન રાખીને સર.
વેસ્ટ તાર પાસે નહોતું.
ફાડી નાખ્યું.
મારું ફંડ નાખું વેસ્ટ.
સ્કાર મારે
સકડાની અંદર સિંગલ બંદો
હમ
મસ્ત ભાઈ બન. સકડાની અંદર હજી સિંગલ બંદો દોડે છે. આપણી માથે આવી જાય કોક જોજો સો ટકા, કારણ કે હેઠે સિંગલ જ છે,
કોકે સ્કેનર નાખ્યું.
હેઠે સિંગલ જ છે, તો બાકી ક્યાં છે
પાછળ નથી જો જોજે.
બંદો ક્યાં છે? જય ભાઈ
સમીર?
એ ભાઈ બધા આવજો આવજો. આ જીવી જા, જીવી જા, જીવી જલ્દી આવી જા વાલા.
સમીર પાછળ ગ્લુ નાખી દેજે.
Thank you વાલા.
બરાબર.
શોધન
બંધો ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ સમીર મારજે.
ઉભર
સો જય ભાઈ શોર્ટમાં મારો ગ્લુ નાખો, ગ્લુ લઈ ગયો. હજેક નાખો, હજેક. બરોબર બરોબર.
ઉભર
કરતા રહેજો, કરતા રહેજો, કરતા રહેજો. મારો
ડેમેજ છે, ડેમેજ છે મારી પાછળથી. જો કહેતો તો પાછળ આવી ગયો.
મારે ભાઈ રહી છે, ઘડીક રહી છે. મેડિકેટ નથી વાલા.
સિંગલ એક બંદો આવ્યો, જો આવ્યો.
જય ભાઈ અહીંયા આવો. તાર પાસે આવો.
સમીર હાલ તો.
તમારી પાસે કોઈ?
હા
હા એક છે.
મારો બધા ભેગા મળીને મારો.
હા હું આવી ગયું. અરે એસવીડી ઓલામાં આવી ગઈ. જય ભાઈ હા આવી ગયો.
જો
હા
જય ભાઈ કરો કરો જય ભાઈ.
હું નહીં કરું ભાઈ.
જો હવે સિંગલ વહી ગયો.
એ લ્યો હેડ આંટી ગયો સોદીનો. સિંગલ જ છે ઈ, આરામથી બહુ મસ્ત રમે છે, બહુ મસ્ત રમે છે.
હા હા હા, મારા પાસે મેં
ગ્રેનેડ નાખજો, ગ્રેનેડ નાખ.
અમે મસ્ત રમી શોધીને અમે મોડું રમી
તું કાળિયો બોટ છો સમી નિરાતે ઘડીક ગ્રેનેડ રાખ, ઘડીક રાખજે.
હા હા, બધો એક જ મહિનો છે. બોલો, લીલો જ નાખો.
લીલો નાખ, લીલો જોજે હેડ આંટી જાય સમીર, હેડ આંટી જાય ભોસડીના.
હા,
હાલ હાલે જા ઉભા રે કાળિયા, રસ કરવા મોઢે મરી સમીર દે ઉભા રે સમીર.
એ ભાઈ, એક ગોળી.
ઓલા મારા લોડા હમણાં
યો યો
ક્યાં પણ શોધીના બે હતા ભોસડીના.
ઓલા માર્યો સોદેલા તે તો કે
યો
મેં કયા કેટલું રીવાય આપ્યું પૂછ ને.
યો
ઓલા બંદો હમણાં હટી જાતો હેઠે વાળો
અઢી ઉંમર આ જાય.
બાર બાર તેર બાર કિલ જોઈ લે, તેર બાર.
ભૂકા કાઢી નાખે કે વાઢી નાખ્યા, વાઢી ઊભા નાડા ઊભા નાડા ગુ કાઢી નાખ્યું.
વારે કાપી લેખા કાપી, ઉભે ઉભા.
ગેમ બહુ જોરદાર છે આજ, આજે મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને પૂછ્યા ને કોને કોને શેર કરી દો. કાલે જા અને બને રહો ચેનલની અંદર હો.